સુરત શહેરમાં વધુ એક બોગસ ડોક્ટર ઝડપાયો છે. કાપોદ્રા પોલીસે બોગસ ડોક્ટરની ધરપકડ કરી છે. કાપોદ્રાના વલ્લભનગરમાં છેલ્લા 20 વર્ષથી બોગસ ડોક્ટર 10 બાય 10ની દુકાનમાં ક્લિનિક ચલાવતો હતો. કાપોદ્રા પોલીસે ક્લિનિક પર લઈ જઈ ડોક્ટરનો વરઘોડો કાઢ્યો હતો. પોતાના જ વિસ્તારમાં જેની પાસેથી દવા લેતા હતા તે ડોક્ટર બોગસ હોવાની વાત સામે આવતા લોકો જોવા ઉમટી પડ્યા હતા.
મળતી માહિતી પ્રમાણે કાપોદ્રા વિસ્તારમાં આવેલા વલ્લભનગર ખાતે કિરણ ક્લિનિક ચલાવી રહેલો અખિલેશભાઈ બરસાતી સિંઘ ચૌહાણ બોગસ હોવાની માહિતી મળી હતી, જેથી પોલીસ દ્વારા આ મામલે તપાસ કરવામાં આવતા ડોક્ટરની ડિગ્રી બોગસ હોવાનું સામે આવ્યું હતું. 10 બાય 10ની દુકાનમાં છેલ્લા 20 વર્ષથી લોકોના આરોગ્ય સાથે ચેડા કર્યો હતો. 2002માં બોગસ ડોક્ટર તરીકે ધરપકડ પણ થયેલી હતી. જોકે ત્યારબાદ પણ તે કોઈના પણ ડર વિના લોકોને દવાઓ, ઇન્જેક્શન આપવા અને બાટલા ચડાવવા સહિતની સારવાર કરતો હતો. બોગસ ડોક્ટર અખિલેશ બરસાતી સિંઘ ચૌહાણ સામે કાપોદ્રા પોલીસમાં લેખિત અરજી આપવામાં આવી હતી, જેમાં કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા વલ્લભનગરની સામે કિરણ ક્લિનિકમાં એક મજૂર કારીગર સોનુભાઈની તબિયત ખરાબ હોય અને સારવાર માટે ત્યાં દાખલ થયો હતો. જો કે તબિયત વધારે ખરાબ હોય અને તેમને એમડી ડોક્ટરની દેખરેખ હેઠળ સારવાર લેવાની જરૂરત લાગી હતી, જેથી ડોક્ટરને પૂછેલ અને ડિગ્રી કઈ છે, જેથી ડોક્ટરની ડિગ્રી ખોટી લાગતા અગાઉ પણ તેઓની પર કેસ થયેલ હોવાનું જાણવા મળ્યું હતું. કાપોદ્રા પોલીસે વલ્લભનગરની સામે ચામુંડાનગર કિરણ ક્લિનિકમાં હોમિયોપેથિક દવાની પ્રેક્ટિસ કરવાનું યુપી રાજ્યનું કાઉન્સિલ ઓફ ઇલેક્ટ્રો હોમિયોપેથી મેડિસિનનું 1999નું, શી મેડિકલ કોલેજ આગ્રાનું ઝેરોક્સ કોપી રજૂ કર્યું હતું. આ બાબતે ઓરિજિનલ સર્ટી અગાઉ 2004માં કેસ થયેલ ત્યારનું કોર્ટમાં જમા હોવાનું જણાવ્યું હતું. ક્લિનિક ઉપર હોમિયોપેથિક દવાનું સર્ટી હોવાનું લખ્યું હતું. ક્લિનિકમાં પોતે ડોક્ટર નહીં હોવા છતાં ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરી બીમાર દર્દીઓની એલોપેથિક દવાઓ આપી સારવાર કરતા હોવાનું સામે આવ્યું હતું.
સુરત શહેરમાં લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી અને સરકારશ્રીના નિયમો અનુસારની કોઈ ડિગ્રી ધરાવતા ના હોય તેવા ઝોલાછાપ ડૉક્ટરો લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોય તેઓના વિરુદ્ધ અસરકારક કાર્યવાહી કરવાના હેતુસર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબનાઓએ જે સૂચના આપેલ હોય તે સૂચના આધારે કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MB Avsura તથા સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી પંડ્યા સાહેબનાઓ તેઓની ટીમ સાથે પેટ્રોલિંગમાં હતા અને તેઓને એક હકીકત એવી મળેલ કે કાપોદ્રા પોસ્ટે વિસ્તારના ચામુંડાનગર પાસે આવેલ કિરણ ક્લિનિકમાં એક વ્યક્તિ આ રીતના કોઈપણ ડિગ્રી વગર પોતાનું દવાખાનું ચલાવે છે અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહેલ છે.
અખિલેશ ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરવા ગુજરાત મેડિકલ કાઉન્સિલમાં કરાવેલ નોંધણી પત્ર તથા એલોપેથિક દવાઓ આપવા માટે સમક્ષ ડિગ્રીની માંગણી કરતા પોતાની પાસે એલોપેથિક દવાઓ આપવા માટે કોઈ સમક્ષ ડિગ્રી નથી તથા પ્રેક્ટિસ કરવા અંગે નોંધણી પત્ર નહીં હોવાની હકીકત જણાવી હતી. પકડાયેલ ઈસમે કોઈપણ પ્રકારની ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા હોય અને કાપોદ્રા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. બોગસ તબીબ અખિલેશની ધરપકડ બાદ આજે તેને તેની ક્લિનિક લઈ જવામાં આવ્યો હતો, જ્યાં પંચનામું કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ સાથે જ બોગસ તબીબનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો. આ વિસ્તારના લોકો જે તબીબ પાસેથી દવા લેતા હતા એ બોગસ હોવાની સામે આવતા લોકો જોવા માટે ઉમટી પડ્યા હતા.
જે હકીકતના આધારે મેડિકલ ટીમ સાથે રાખી અને જે બાતમીવાળી જગ્યા હતી ત્યાં જ એને તપાસ તજવીજ કરતા અને ત્યાં હાજર મળેલ ઈસમ અખિલેશભાઈ બરસાતીસિંહ ચૌહાણ નાઓ પાસે તેઓ જે ડૉક્ટરની વ્યવસાય કરી રહેલ છે તે અંગે ગુજરાત સરકારના નિયમો અનુસારનું કોઈ સર્ટિફિકેટ હોય તો તેની માગણી કરતા તેની પાસે કોઈ પણ આવું સર્ટિફિકેટ મળી આવેલ નહીં. જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ગુજરાત મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ કલમ 30 મુજબ તથા બીએનએસની કલમ હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ પીએસઆઈ શ્રી પંડ્યા સાહેબ કાપોદ્રા પોલીસ સ્ટેશનનાઓ કરી રહેલ છે. ઉપરોક્ત ઈસમ વિરુદ્ધ સને 2004માં પણ આ જ રીતના બોગસ તબીબીનો એક ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ એનો ગુનાહિત ઇતિહાસ છે.
ડોક્ટર પાસે ડીઈએમએસની ડિગ્રી હોવાનું પોતે કહી રહ્યો હતો. જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર કૌશિકે જણાવ્યું હતું કે આરોપી એકે સિંહ પાસે જે ડિગ્રી છે તે બોગસ ડિગ્રી છે. તે બોગસ ડિગ્રીના આધારે તે પ્રેક્ટિસ કરતો હતો. જેમ જેમ આરોગ્ય વિભાગને જાણ થાય છે તેમ તેમ તપાસ કરવામાં આવે છે. 20 વર્ષથી દવાખાનું ચાલતું હતું છતાં આરોગ્ય વિભાગને ખબર જ ન પડી. આરોગ્ય અધિકારી પાસે પણ બોગસ ડોક્ટરો બાબતે કોઈ જવાબ નથી. જિલ્લા આરોગ્ય વિભાગને જ સુરતના લોકોના આરોગ્યની કાંઈ નથી પડી. Bureau report, S24 news, Surat.